આટલા બધા કંકોડા અમારા ઘરે આવ્યા છે. Hi guys, welcome to my blog. આજે હું તમને બતાવીશ કે કંકોડા અમે કેવી રીતે બનાવીએ છીએ. આ નવી રીત છે, જોઈ લેજો તમે. જો અમે આવી રીતે આને કાપ્યા છે. આ કાપેલા કંકોડાને આ રીતે ડીપ ફ્રાય કરવાના છે. ઓછા જ છે એટલે બધા જ નાખી જ દઉં છું. આવી રીતે આને થવા દઈશું. જો આવી રીતે આ કંકોડા ડીપ ફ્રાય થાય છે. અને 5થી 7 મિનિટ આવી રીતે આમ ફ્રાય થવા દેવાના થોડાને, પછી એને આપણે કાઢી લઈશું. જો આ અહીંયા કાઢી, મેં પહેલાં જે ફ્રાય કરીને રાખ્યા છે ને એની સાથે જ મૂક્યા છે. તો હું આ બધા હવે કાઢી લઉં, પછી તમને આગળ બતાવું કે શું કરવાનું છે તે. જો તો પાછો મેં મારો ખલ કાઢી નાખ્યો છે. એમાં હવે જીરું, લસણ અને કાલી મિર્ચ એટલે કે મરી, એ બધાનો મસાલો બનાવીને પછી એનો વઘાર કરીશ. તો હું તમને હવે તો જો આ રીતે આ ઝીણું ઝીણું મેં એકદમ વાટી કાઢ્યું છે. ખલમાં વાટેલું હોય ને એનો સ્વાદ જ કંઈક અલગ આવે. જો હવે આ વટાઈ ગયું છે એટલે હવે આને આપણે કાઢી લઈશું એક ડીશમાં. તો આ રીતે અમે ઝીણી ઝીણી ડુંગળી કાપી નાખી છે ને આ એનો પેલો વાટેલો મસાલો. હવે આગળ વઘાર કરું એ તમને બતાવું. આ તેલ નાખી દીધું છે ગરમ થવા માટે.
એમાં રઈ નાખી, રઈ અને જીરું નાખ્યું છે વઘારમાં. આ હિંગ નાખી છે, હિંગ નાખી થોડી. જીરું અને રઈ હવે તતડી ગયું છે, એટલે હવે એમાં ડુંગળી નાખવાની. ડુંગળી પેલી જે ઝીણી ઝીણી કાપીને રાખી હતી ને એ. તમને કંકોડામાં ડુંગળી ના ફાવે તો ના નાખતા, પણ ડુંગળીવાળું સારું લાગે. ડુંગળી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી થોડી સાતળવાની. હવે આમાં આદુ મરચાંની જે પેલી પેસ્ટ કરી હતી ને એ વાળી, આદુ લસણવાળી. પહેલાં એટલે ના નાખ્યું કે લસણ બળી જાય ને તો પછી મજા ના આવે. હવે એને બી મસાલા તેલમાં શેકા દેવાનું. હવે આ હળદર,
હળદર, ધાણા જીરું,
ધાણા જીરું,
ગરમ મસાલો,
ગરમ મસાલો,
તીખું મરચું,
આ તીખું મરચું
એના કલર માટે ચમચો.
અને આ કાશ્મીરી મિર્ચ. થોડું કલરવાળું હોય તો સારું લાગે, લાલ દેખાય તો. હવે આ બધા મસાલાને પકાવવાના, જ્યાં સુધી તેલ ના છોડે ત્યાં સુધી પકાવી દેવાના. સ્વાદ અનુસાર મીઠું નાખી દેવાનું.
હવે જે પેલા ફ્રાય કરેલા હતા ને કંકોડા, એ હવે નાખવાના આમાં. જો, પ્રોટીનથી ભરપૂર કંકોડા. ચોમાસામાં તો આ ખાઈ જ લેવાના. જે લોકો નોનવેજ ના ખાતા હોય ને એની માટે તો બેસ્ટ સુપર ફૂડ છે આ. અને આપણે ઓલરેડી ફ્રાય કરી દીધા હતા એટલે બહુ શેકાવાની જરૂર નહીં, એ કાચા નહીં રહે. 5થી 10 મિનિટ ખાલી પકાવવાના રહેશે. એને સારી રીતે ફેરવી નાખ્યું છે. હવે થોડી વાર એને આવી રીતે શેકાવા રાખીશું. હવે આને આ ધીમી આંચ ઉપર થવા દેવાના છે થોડી વાર જ, કેમ કે ઓલરેડી આપણે એને ફ્રાય તો કરી દીધેલા છે, મેં તમને આગળ બતાવ્યું એ રીતે. એને એકદમ મસ્ત લાગે છે ને. તો જોયું ને, આ નવી રીતે કંકોડા અમે હવે બનાવવાનું ચાલુ કર્યું છે. તમે પણ જરૂરથી ઘરે એકવાર ટ્રાય કરજો. કેવા લાગે છે તે મને જરૂરથી કમેન્ટમાં જણાવજો. Bye bye.